હા, તારી મારો ભૂંડો જ નહીં. આ ભૂતરા ભૂતરા જેટલું ખાય હ, એક તો ઊંઘી રહ્યો હતો, આ સપનોમાં આઈને કહી જાય કે કેટલી વાર લાગશે. પણ હાખો વાત તો તમને ત્યાં જબરું ખવડાવું રહ્યો. વાગે છે એટલા પેલા એ જોઈ લેવા દે. ઓહો, અડધો કલાક બાકી છે. બધો સામાન લઈને નીકળી જવું. કમ્પ્લીટ જ છે. બાઈક તો પડી, બાઈક લઈને જવું ફટાફટ. જોતો લોક મારેલો ચિંતા નહીં. હા, આ સાધવા તો જવાનું જ છે. સુભાન કીધું છે, તૈયાર થઈ ગયા છે. વાત તો કરી લઉં. સુભા,
એટલે આ બોલો તકાજી,
કઈ બાજુ?
જવું છે બહાર.
એટલે તમારે નતું કીધું આપડે જવાનું છે?
તો મારે યાર જવાનું છે મેલી વિદ્યા જીતવા. મારા આજ આખી આખી રાત ઈકન થઈ જશે.
આપડે જવાનું નતું કર્યું?
એ તો જવાનું તો કર્યું, તમારી વાત કે તમારી વાત સાચી છે, પણ આ આટલી વેલા સાચવી લેજો ને તમે.
હા, અરે આ તો અહીં હવન કરવા જવાનું તો સાધવા જવાનું છે.
તો એ સાધવા જ જવાનું છે ને ભાઈ,
તો બધા હું કશું.
જી આવજો ને આટલી વખત ભાઈ.
અરે હેડો તો કોકને લેતો જઉં તને આગળ.
હા હવે તમે કોઈક ગમે તે લેતા જજો તમ તાર.
હા, પણ બી બીકન ના મળે તો સારું હોય ને.
ના ના, બીકન ના આવે તમ તાર એવું કોઈ લાગે તો મને ફોન કરતા રહેજો, બરોબર?
કશો વાંધો નહીં. હા, ભૂતરાને જ પેલા હાલતો હાલતો જઉં થોડું થોડું, એટલે સમજી જાય ને.
હવ હવ હો હા ચલો, મારે મોડું થાય, પેલા ઉભા રહ્યા હતા.
લે હેડો. હવ હવ. અરે તારી બાકી તો જો જતો જતો તો હો. લે કઈ બાજુ સરકાર?
ઓહો, બોલો ને તખાજી, જેવું છે કયો?
કેવું હોય વિષ્ણુજી?
હા, જવું અમે ઘેર આવી રોવાપીને મંદિર બેહવા આવ્યો હું તો.
અરે હેડો, સાધવા જવું તે તમને કોક શીખવાડું.
ના ના, એ સાધવા આપણું કોમ નહીં, એ સાધવા અમારે બીક લાગે યાર, બહુ બીક.
એ હેડો હેડો યાર, મોનું મોન રાખો. અરે ના ના, હેડો નહીં યાર, હેડો હેડો. એ તો ઘેર તો દેખા જાય, હેડો.
તો તમે સંભાળ લેજો બધું હો.
અરે મેં રજા લીધી બધી યાર, પાવરફુલ.
હા, તો તમે ભુવા હારા હો ને એટલે મને તમારા પર વિશ્વાસ આવે, હું વિશ્વાસ ના કરું કોઈના ઉપર.
હેડો આપડે, બરોબર. અરે યાર ના કેવું પડે, જેવા તમારે લઈ જાઓ ને એવા જ ઘેર લાવે, ચિંતા ના કરજો લગી લો.
હા, એટલે મને તમારા પર ફૂલ વિશ્વાસ આવે.
ના ના, આપડે યાર આ તો પેલા સુરભા હતા તો સુરભાના એક જગ્યાએ મેકલ્યા સાધવા.
હોવા સુરભા દેખાય નહીં તમારા અંગાત.
એમને અલગ વિધિ કરવા મેકલે, આમ મજબૂત અમને એમને ભણાયેલા અમે.
એવું હો,
પઠાને કહું તું તો જા અને હું એક જ જઉં.
એમને મજબૂત તાંત્રિક બનાવો યાર,
અરે કમ્પ્લીટ શીખવા દીધો યાર.
મને શીખવાડે છે ને થોડું.
તમે લે હેડો તો ખરા, ખાલી બીતા નહીં તમે, બરોબર?
ના ના ના, દુઆ તો કાઠી છાતી વાળો ને તો હું પાહો મજબૂત કાઢજો માર.
હા હા, એવું એમ.
હા, આમ ચમકી બહુ જાય ભાવ એમ તો.
આમાં એવું તો થોડું ઘણું તો રે નવા નવી તો.
હા,
પેલા તો અમે ચમકી ગયા ભુવા હતા તોય.
એવું એ તો પેન થઈ જાય ભાઈ નહીં.
હા, કમ્પ્લીટ ટેન કરી નાખી યાર.
હા વેલો
અલે અરે હું મનતા હું કયો સાધવા જતા હે ને? અરે તો હું ખબર પડવા પૂતરોમાં અને સાધવા નાઠે જવું છે પાર પાર બે હવે એટલે સાધવા એરિયા.
ત્યાં તખાજી જે જગ્યા લઈને આવે મને તો આમ બીક લાગે મતે મતે આમ
એ જગ્યા જ એવી હતો પછી શું હે તમારી યાર?
કોક જીવ યાર પહાડથી આપડા.
કોઈ ના જાય, હું નહીં બે.
ના ના કોક જીવ ખરેખર કોક જીવ લે એવું લાગ્યું
અરે કોઈ ના હોય યાર, કોઈ ના હોય યાર, હું નહીં બેહ્યો.
આમ ઠંડી વા મંડી તખાજી મને તો મતે મતે.
બંધ જા.
હા તખાજી તમે હોય એટલે વાંધો નહીં આવે મને તો એમ તો.
એક લગી છે બિહાર ને તું તાર, હું નહીં બેહ્યો.
તખાજી આવી જગ્યા લઈને આવ્યા તમે તો મને. ત્યાં તખાજી તો બેહરી ત્યાં જોવો તખાજી મને તો બીક લાગે યાર.
અરે એ તો બધું આ તો બધું ખાવા આવ્યું ઓલે, આ બધું ખા.
ત્યાં
ચલે નિકાલ, હમણાં આવી જજે અંદર ખાવું હોય તો.
તખાજી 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 જલ્દી હેડો તમે અહીંથી નીકળો જલ્દી.
અરે કશું નહીં તું યાર, અરે તમે ચિંતા ના કરો તો.
ત્યાં તખાજી ઝોપો ખુલે મતે મતે કોક નીકળી તખાજી.
અરે અરે એ તો જાય બધો એ.
ના આપણે ઘેર નપો, જલ્દી જલ્દી ઘેર નપો તખાજી, નપો નપો જલ્દી જલ્દી નીકળો અહીંથી નીકળો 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 જલ્દી અહીંથી નીકળો, તમે દોડતા નહીં યાર.
અરે હું નહીં, હું નહીં, તમે ચિંતા ના કરો. ચલે નિકાલ. અરે અરે તમે ચિંતા ના કરો, લગી હું નહીં બેહ્યો.
જલ્દી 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 નીકળો જલ્દી.
તમે શાંતિ રાખો, હું છું ને.
મને તો બીક લાગે યાર, હું તો પાછળ જતો રહું.
પીવા ના હોય યાર. અરે હું નહીં, એ તો અભી હાલ જ હું મંત્ર મારે ને એટલે બધું ગાયબ
તમે જલ્દી તમારું કામ પતાવો ને તો કેમ જવાનું આપણે.
પતી ગયું. ચલો આમાં કોઈ ના આવે, ચલો તમે હેડો ખાલી.
અમારે સાધવા લાગે પોક્યા છે, અમે મરી ગયા છે, પણ સાધા બે એટલે જ જવું છે ને બધું ચાલુ કરો પછી ખાવા જ જવું હોય તો એક બે મારીને ખાવો પછી થાય જફા એ વળી હું થાય વળી પૂરે પૂરું થોડું કરવાનું હોય બધું પડશે. એ લાયા તો હે જ નહીં રે પાછા બધું અંકા તો લાયા જ હે લાગે. પછી પેલું કરું.
તખાજી જેટલા કામ કરવાનું આપણે યાર.
અહીંયા જ બે આવું છે આગળ,
અહીં કેમ બે જલ્દી તમે પતાવી નાખો ને, મને તો આટલા ગભરામણ ચાલુ થઈ જાય એમાં.
અહીં બેસી જઈએ. અમે તો બહુ આખું નહીં, તમને બીક લાગે એટલે.
હા તમે જે તમારી વિધિ કરવાની કરો ને, ગાય ગાય જલ્દી.
જો થોડા લાકડા લેતા હોય તો ચોક પડ્યો છે.
ના તખાજી હું ના જાઉં આટલા જો હું તો તોય જવાનું નહીં, આ હું તો એ બી આવું તમારો.
એ બે જો આપડે બારે આપડે હે ને, હું તમને આ કુંડાળમાં બાઈ ના નિહાળતા
જલ્દી જલ્દી પતાવો ને તમે તમારું. હા હા જલ્દી ગુંદારું કરો.
બે જાય કેમ બાઈ ના નિહાળતા, ગમે ત્યાં આવે.
ચંપલ કાઢીને પહેરું ભાઈ, નહીં પહેરું?
હા ચંપલ કાઢ નાખો. ના ના બાઈન બાઈન બરોબર. હું બધું કાઢ નાખું ને યાર.
જલ્દી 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 તમે.
મારે હું બે મિનિટમાં તો બીશે ને હું નહીં બે.
પેલા આપણો હલકન પાકડી બાકડી કાઢી દે યાર.
ના પાઘડી પહેર રાખો ને,
ના ના, આ તો હમણાં વિધિ ચાલુ થઈ.
કાળી પાઘડી પહેરશો.
હા, આમાં તો સાધવા બેહવાનું એટલે યાર. લા હા, સામાન તો જ
ચવાણું મારા માટે લાયા? આ તો ખોટું છે ખાલી.
લ્યો, લગાડ હાડો કોથળી. મારો સામાન તો એ બીજો.
હા બરો,
કશો વાંધો નહીં. કપૂર આ બાદ લગાડી દે એક એક, બરોબર?
કપૂર હળગાવવું પડે.
હો હો, લ્યો લગાડી દે એક. જો બિલ ગુલાલ કંકુ કંકુ
ઠંડી વાનું તો તખાજી
બધી કાઠી લાયા છે, લાયા તો સરસ.
યાદ જોજો, કશું ભૂલી ના જાવ, નકર તમે માર ખવડાવશો મને. એક તો કૂતરો જોડે
ના ના, લે બીજી બે લગાડે કણ, એ કઈ મેલો ને કઈ મેલો.
ભૂલવા જાય તખાજી તમે એવું.
એ તો તાન એવું છે, ઉઠતું એ નહીં ને તાન.
હા જલ્દી જલ્દી તમે પતાવો ને તમારું કામ.
આ ખુલ્લા
લાવો ભાઈ અગરબત્તી હરગાવાની, હરગાવી દઉં હું, લાવો જલ્દી.
લ્યો લ્યો ભર્યો. હમ, લ્યો અગરબત્તી. ખુલતી નહીં ડબ્બી. ચમનું લોક આલે છે ના રાય કંપની વાળા. હા
આવું તો તમારું કામ તખાજી, મારું કામ નહીં યાર. આવું તો જોવા ખરા કાઠું જેલું હો.
એ યાર, જો ખાલી તમે જવા દે બધો સામાન કરાવી દેવું પડશે. અભી હાલત તમે જો ભૂત આવશે ખાલી.
શીખવાડજો બાવા, મને તો આવડતું નહીં.
અભી હાલત ભૂત આવશે, તમે જો ને ખાલી ઘરે.
હાલ હાલ આવી જાય.
અભી હાલત જ બોટલ બધો સામાન આલવો પડે યાર. એ તો જે માગે ઠેલામાં કાઢ્યા આપણા જોડે બધી વિધિ છે.
હા કોઈ પછી ભૂલતા ના હોય પાછા જોજો તમે.
ના ના,
કહેતા રહેજો, હું ઊભો થઈને કરું પછી બેઠા બેઠા કરું.
કશું નહીં કહ્યું. ના ના, લાવ અડધી તમે પ્લે કરો.
લો જલ્દી
લ્યો,
હું બોલવાનું કહેજો ભાઈ.
તો હું બોલ દઉં, તમારે નહીં કશું બોલું.
આ મેલી આ ફરતી કરી મેલી બધું.
હમ ચોય રોપાયું નહીં. લેરો ને, બરોબર.
આ તો લઈ ગયું.
એ તાપવા નહીં લડો.
કહેતા રહ્યા જઈએ બધું.
પશુ બંધ કરીને વિધિ કરવાની મનમાં. બોલો.
હું બોલવાનું કહેજો.
એ તો ખાલી તમે વાસે બંધ રાખો. એ તો એવું તો રહેવાનું,
તખાજી,
એવું તો બધું રહેવાનું.
તખાજી વાસુ તખાજી,
તમે ખાલી વાસે બંધ રાખો. વાસે નહીં ખોલવાની, વાસે નહીં ખોલવાની.
તખાજી વાસુ હું તો ઘેર જતો રહું.
શું લેવા આવ્યો હું?
જવાનું
કઈ આવું? બાલાજીનું તો તિરુપતિનું?
બાલાજીનું.
બાલાજીનું લેવું હ. ચલો જણ હે, એક પરીકામ થઈ જાય. લે પકડ, ઉપર લઈ લે, પકડ તો.
આખું પરકું જો માતો.
લે લે, આખું પડીકું લઈને.
તખાજી, હું વાસુ નહીં ખોલવાનો હો.
હા જા હેડ, આમાં ખેલ કરે ઉપર હેઠ આવી ગયું ને. નેકર નેકર હેઠ. તમે ઓછી બંધ રાખો.
ના, વાસુ હું ખોલું જ નહીં ને.
ના નીકળે, નકર વિદ્યા મારવી પડશે. નીકળ હેઠ.
તારી વિદ્યા કેવી છે?
અરે ઊભી રે તારું.
હા, તારી વિદ્યા કેવી છે?
તખાજી, મને બીક લાગે યાર.
તમે ચિંતા ના કરશો ખાલી.
હું આવું કરી યાર તખાજી,
એ તો બધું બોલ્યા કરે. ચલે નીકળ.
તારી વિદ્યા કેવી છે?
ઉભો ઉભું થવા દે તાન.
યાર કોક કરા મને તો પૈસા નીકળી ગયો નકર.
ચલે નીકળ હેઠ.
યાર તખાજી, કોક કરો યાર જલ્દી.
લે આ બાજા તું રે હેઠ. હાથ માલ દો બાજા, આ બાજા. લે લે પકડ. આ તારું ધૂપ લાઈન ઉપર ખીચામાં ગાલ દે. આ બરધી ભૂત છે, ખીચવું હતું એ ભૂત ને કોઈ દે. ચલ ઉપર હેડે.
યાર તખાજી, મને બીક લાગે યાર.
હા નીકળે નીકળ.
હું તો દોડી ઉડું હોય છે એમાં.
ના ઉભા ના થતા. ચલે નીકળ.
યાર તખાજી, અમે કાઠું કર્યું, અમારે ઓખોય નહીં ખોલાવી. હું તો
જા તમે એક મારા રાખો ખાલી. ખાલી આમ ફેવર ફેવર કરો.
કઈ મારા. હા,
હું તો મંત્ર બોલું તું તાર.
તમે બોલે ચાલુ રાખજો.
કાળી ચૌદશાય નમઃ, કાળી ચૌદશાય નમઃ, કાળી ચૌદશાય નમઃ.
મારે તો કોઈ બોલવાનું નહીં ને ભાઈ.
ના ના તમે બોલો,
ઓમ બ્રહ્મ કોક કહેજો બોલવાનું.
તમારે નહીં બોલું, રહેવા દો. હા તો જો ચેટલોય આવશે.
તમે બોલો, તમે બોલો ખાલી.
એ તો હું મનમાં બોલું તો બધો ચેટલોય આવશે લેવા.
હા, તમે પતાવો ને જલ્દી પતાવો ને તમે.
એ તો આવશે.
ઓખો ખોલું અત્યારે તો કોઈ નહીં આવ્યું એટલે.
ના
યાર તખાજી, કોણ આવ્યું અત્યારે?
એ તો આવે એવો તો.
કોણ છું?
તખાજી,
શું કરવા આવ્યું હોય?
ભૂત ખાવાનું લેવા.
શું લેવાનું તારે?
મને બીક લાગે યાર.
ખાવાનું.
ખાવાનું શું લેવાનું? હા, બોલે ફટાફટ.
સફરજન.
સફરજન કઈ શું કરવા છે? કોને વાવે સફરજન?
તા કાકા એ
તખાજી તો ફર ફરાતી વાળું આવ્યું છું
હાલે એક સફરજન પકડ ઉપર લઈ.
બે જોવો.
બીજું કોણ? હા,
બીજું કાકા હમા ઘેર.
યાર, આ તો આખા પરિવારનું લેવા આવ્યો છું તખાજી.
વાહ ભાઈ, હવે મારા મંત્ર માની લાવવું પડશે. ચાલ આવી જાય સફરજન.
તખાજી બંધ કરી દો માર્યું.
ના, ચાલુ રાખો.
લાવો.
લે ઉપર.
બસ.
આમાં બીજું કોઈ બાકી છે? આવી જજો ફટાફટ.
તખાજી અમે ખોલવું આખું કદીક વાર.
ખોલ દે તું, તારા બીવાની જરૂર નહીં લગી રે.
યાર તખાજી કોણ આવ્યો હવે બીજું?
એ તો આવો,
તખાજી તમે સંભાળવાનો બીક લાગે એવું યાર, જબરું આમ.
એ તો આવશે, ઉભા રહ્યો તાર.
એને આવાજથી મને તો બીક લાગે.
એ તો બધું આયા કરો, હું ચિંતા કરો તમે.
તખાજી મારે ભૂત જોવું એ કેવું આવે આમ જોયું નહીં મેં.
વાંચો ખોલ દે તું તાર, વાંચો ખોલ દે તું તાર. હા રે, જો આઈકન આવશે.
શું ભૂત યાર તખાજી, આમ તો બોલું જ નહીં તખાજી.
અરે એ તો ખવી કહેવાય.
તખાજી તખાજી હું તો આંખો બંધ કરી દઉં યાર.
અરે આને ખવી કહેવાય. પવન ચાલુ થઈ ગયો છે. અરે હું મની પાવર છું ભાઈ, નહીં કશું થવા દઉં.
યાર તખાજી
જેમ લાવ્યો છું એમ તમારે હું મેકવા આવે. વાંચો ખુલ્લી કરજે તું તાર. આ તો
ના ના તખાજી મારા ના જોવાય યાર આવું.
એટલે આ બીવાન ના હોય વિષ્ણુજી.
હા
આ મની બોલી ને તે તમને ઘેરથી જેવા લાવી છું એવા પાછા મેળવા આવે.
હા
આમ બરોબર મેળવા ના આવું તો હું મની ના કહેવું. શું કહેવું?
ખોલ નાખું છે
બોલ, શું લેવાનું છે તારે?
બિસ્કુટ.
યાર.
બિસ્કુટ લેવું છે?
તા તો બિસ્કુટ માગે તખાજી જીવ
આપણે લઈને આવ્યા છીએ બધું. બોલ, કેટલા જણ છે?
મને જલ્દી હાલ દે
ત્રણ જણ.
કઈ તો
યાર. તખાજી મને તો બીક લાગે યાર.
આ ચિંતા નહીં કરવાની.
પછી ફાસ્ટ દોડા તો દોડ કરે એકસો એસી સ્પીડમાં
એ તો આ તો ખવી છે, હું ઓળખી ગયો છું.
લાવ લાવ, હું ખાવી હું બિસ્કુટ લાવ.
યાર. હું તો બોલું જ નહીં તખાજી.
એટલે હમણાં ખવીને ફોટું ના હોય,
પણ જબરું આમ તો આમ દેખાવા નહીં થતું.
હું તારું ફોટું લઈને મારા લગાઈ દઈ.
તાકાત બહારની વાત છે ભાઈ. શું કેવું? એમ કે હા.
બોલું લઈ જા ક્યાં યાર.
અરે હું નહીં બી મને તમારે ચિંતા નહીં કરવાની લગી રે.
મારે આખો જોવા નહીં તખાજી.
બોલ, શું લેવાનું તારે?
બિસ્કુટ
જલ્દી આવો તમે
કેટલો જણ છે?
બે જણ. લાવ બિસ્કુટ લાવ.
લે પકડ,
હજી એક લાવ.
તખાજી, આવો ને જલ્દી જાય તો અહીંથી.
લાવ બિસ્કુટ.
શાંતિ રાખ.
બિસ્કુટ લાવ બિસ્કુટ.
લે પકડ તારું બિસ્કીટ.
લાવ લાવ બિસ્કુટ.
આમાં કોઈ લેવાનું? હે,
ના, હવે બોડું લઈને હું તો
બધું તો તાકાત બહારની વાત છે. હા,
હું તો ખવીશું.
ખાવી હોય તો તારે ક્યાં રહેવાનું? આ તો તને અમે સાધવા એટલે તને આલવું પડે, આ તો નિયમ પ્રમાણે.
ના, લાવ.
જવું પડશે પેલા સાધવા ગયા હતી. અમે ચાલુ કરી દે હે, જે ખાવા જવું જ છે ને ખૂબ રહી ગયા છું તું.
અને આ લાલજી તો ફીર પૂરું પી ગયેલો ચો જ હેડી ચોકન નેકળ્યા
અરે બોલો બોલો ઉદાજી, પેલા મૂર્ખાઓ જ્યાં બધું અમને ખાવાનું તમારે આવું હો?
નભતા ને આપણે એમને પથારી ફેરવી નાખે, બધું ખાઈ બધું સાફ કરી નાખીએ.
બધું બધું ખાઈ જઈએ. ખાઈ સાફ સાફ.
હવ એટલે તમે યાર અમારે તો આના ઉપર લઈને નેકળવાનું થયું.
તમે મારે ખાધે ને તો. હા હા, બરોબર બરોબર, હા બરોબર બરોબર.
અને આ ગાળો થયો સાર્યું.
ના ના, હું ના પાડું ઉદાજી.
હા ને અરે આ અરે આ શીખી ગયો તકાજી, થોડું શીખી ગયો.
પેલા આવું કરે લે, આ મૂર્ખા આવું કરે લે, આ મૂર્ખા આવું મોડી લે,
અરે આ ગોડાઓએ શું કર્યું લે?
અરે આવડી જ જાય યાર.
મૂર્ખા આવું કરે લે. અરે
ત્યાં ચોઈ આયા અત્યારે. અરે આ તમે શું કરવા મંડ્યા હો?
અરે એ
કેવું તકાજી
શું કરવા આયા તમે?
અને આ બધું નીકળવા કર્યું છે આવું આવું.
જોવા તમે શું કરો?
અરે જોવા નહીં, આઈકણ તો હમણાં ના થવાનું થઈ જશે.
કેમ
એ ઘેર જો.
આ આ તમને ખબર આ શું થયું હે?
અરે પણ આ તો મૂર્ખો છે, એમાં તું હંગાત કેમ
શું થયું?
એ અડવા નહીં.
મૂર્ખો થયો છું?
તમારે કાળી વિદ્યા શીખવાની એક કાળા કલરની.
અરે એ લાય નકા હમણાં
એ
એ તખાજી
ઉડાડી મેલે.
ઉદાજી ખાવું હો?
આપણું ના ખાવા દે યાઠું
બે ઉદાજી, બેહો બેહો ઉદાજી બેહો ને.
હા તને તું એ ખાઈ લે, હું એ મંત્ર મારું છું. શું કેવું?
મારો મંત્ર મારો થઈ જાય આપડે બરાબર.
લે તમે ખાવું વારી? ના ના, લે લે તમે બીજું લહું હું સફર
હા હા,
આ બાઈ બે અમને ભૂતરો આવ્યો, તમે કાચો ને કાચા નહીં ખાઈ જાય અમને અમને.
રમાઈ જાય.
ખાવા દે તો હમણાં ખબર પડશે. હા, હું એ તાન મંત્ર મારું છું.
લે આવું લાયા લે મૂર્ખાઓ, આ ભૂતરા ખાયા મૂર્ખાઓ.
અરે આ ખાઈ ગયા લે.
હા હા, મૂર્ખા વેરા કરો.
ખાવા દે, ખાવા દે તું તાન. તમે આપણી વિધિ ચાલુ કરો અને મંત્ર ઉડાડીએ એમાં.
અરે એ સખાજી, કોક બીજી જાય છે, કોક સવારે આવશે તો હું નાટક કરો તમે?
આ પૂછ ઢૂલ આયા લ્યો. આપણે ચાલુ રાખો એમનું.
તમે ચાલુ રાખો ને યાર.
તમે ઘેર જતા રહો, તમારે સમજાઈએ હજુ જતા રહો. અરે આને હું હું લાયા જોઈ લે દે ને.
અરે
બધું જે લેતા હોય લેવા દે તો આવશે બી હાલ જ.
તમે પણ આવું કરો એટલે વિષ્ણુ, તમે સમજાવો પેલા એ છો.
અલ્યા અમે હું નાખ્યું લે
આપણે
તમે ભુવા,
આને
ખવીન
તમે
બધું.
આપણે ખવીન બોલાવીએ, આપણે તો એનું હાલ દીધી હ.
તમે ભુવા, તમે ભુવા
ખવીન તો બોલાવીએ.
ના, હું ભુવા પણ શીખ્યો આમાં તો.
શીખી ગયો.
કાળી વિદ્યા શીખ્યો, કાળી કાલા કલરની.
અરે આ ભુવો ચમડો તમને ખબર છે?
ઓ દોરી વિદ્યા શીખ્યા તો પથારી ફેરવી નાખશે.
એ ખવે
અરે દાંત વાળા દાંત. હા
આ બધાની પથારી ફેરવા બેઠા ગામમાં.
અમે અમે
ઉદાજી, આ તો નાકો નાટક કરો.
હવે આઈ જો ઓમ કહો તો ફૂટી અંદર
કટી કટી દે કટી લે એક સાહેબ મેં તારા મને બોચું ભાઈ નાખી.
નેકળો. આ
આ કોણ આવ્યું પાવું?
આયો.
આ કોણ આવ્યું?
આ લાગે ખાના દીને લાગે.
મરે અમારા મરે આમાં.
જ્યાં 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 આમાં જ્યાં
ભમાવ ભમાવ
જ્યાં
હા
તમે નેકળો
જ્યાં
હા, ભમાઈ દે ભમાઈ દે.
ભમાવ
ઓય
જ્યાં
ભમાવ.
ઓય નેકળો નકર મરી ગયા સમજી લો. નેકળો
અરે હાલત ભમાવ બોલ.
એ તમે નેકળો લે, હજુ કહું નેકળો નકર મરી ગયા.
આખું ને આખું ને આખું ને.
નેકળો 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 ઉડાજી નેકળો મરી ગયા.
તમે નેકરો નેકરો.
બેહ બેહ ઉદાજી, બેહ ઉદાજી, બેહ.
ભૂત આવ્યું ભૂત આવ્યું છે, ભૂત આવ્યું છે.
તારા જ આવે રાય.
કાયમ ના આવો
ના આવે કાંઈ, અમે તો બાર મહિને અમારું કામ કરી આલો.
આપણા ઘર ના આવો કેમ
ના આવે આવતા છે. ના આવીએ તો અમે ખાલી કહીએ ને.
અરે શેતમ પોની વાર વગેરે વાઢેલા ઘઉં વાઢેલા કોમ આજે આપડો.
બોલો તખાજી. માં માં આવી જાઓ, મળી આવી જાઓ.
એ ભાઈ, આ વેળાએ આ સમયે આ ચોઘરે હું મને બોલતી હશે.
હા બોલો. હા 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 બોલો.
હા તો
હા
બોલો માં.
તો બરોબર આ દારૂડિયાનો જીવ જતો રહેલો હું મને બરોબર પાછો લાવી હશે.
ના માં માં મણી પાસે.
હા બરોબર.
આવી છે, વાત સાચી છે.
આ દારૂડિયો હજુ બરોબર અભિમાનમાં છે. હા, પણ બરોબર વેળાએ સમયે ચોઘડીએ બોલું છું.
ઓહો ઓહો, વાત સાચી છે.
હા, કે ભાઈ આ દારૂ બંધ કરી દેજે. હા, આજ કાળી ચૌદસના દારે બોલું છું, દારૂ બંધ કરી દેજે. તો તો બરોબર ઘરની વેળા ના લાવું તો બરોબર હું વેળાએ મની નથી.
મામા
હા
હા સાચી.
એ ભાઈ ઘેર કામ કરવા આવશો ભાઈ?
એ વિષ્ણુજી, બરોબર આજ મારો દારૂ હશે, સમય હશે, ચોઘડિયું હશે, એ બરોબર આ દારૂડિયાને સમજાઈ દેજો, નકર હું બરોબર વેળાએ ઉડાડી મેલે.
બોલો માં. હા, ઉડાડી મેલજો તમ તાર.
હા બરોબર.
હવ હવ, અત્યારે ઉડાડી મેલો, વાત પતી જાય.
હા વિષ્ણુજી, આમાં આપણો સમય ઘરે જવાનો થઈ રહ્યો છે અને એમનો આમાં આવવાનો થશે.
ઓહો ઓહો ઓહો,
ના ના, મારી એક વાત બાકી છે,
હા, એટલે આપણે આમાં સમય સંજોગે નહેરી જવું પડશે.
પાછો આવશે એ હજુ તો.
મારી વાત બાકી છે.
હા
ખરેખર. ઓહો ઓહો,
મારા ઝાર ઊભી ખેતરમાં વાઢવા આવશે?
બરોબર. લે હળો, હવની જય હો ભાઈ.
આવું કે આપણને વાપરો નહીં માં.
ઝાર ઊભી મારે વાઢવા આવશે ઝાર?
હા એ વિષ્ણુજી, અત્યારે બહુ ઝાઝુ બોલ્યા મજા નહીં.
વાત સાચી નહીં.
હા
પેલો ભોડા વગરનો મો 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 વાઢે નહીં.
એમ કરો, આપડે ચાલુ કરશું, બધું પતી ગયું એકન.
હવ વિધિ પૂરી થઈ જશે, આમાં નીકળવાનું કરીએ આપણે.
હા, તો પેલો પડી ગયો પડી ગયો અને બધું કે ભાઈ
એ તો બધું એકન ખાલી કરી દઈશું.
એ ખાતો નહીં લે, એટલું ના ખાઈ લે, હવે ખાતો નહીં.
બોલો મની માની જય.
જય. એ નીકળી જા લાલજી, નીકળી જા, પેલા ઉદાજી જે બચી ગયા તું મરી જાય.
નેકર નેકર નેકર
વાનું બોડું જો, વાનું બોડું
અમે કવારમાં બેઠા છીએ, કવારમાં બેઠા છીએ.
થાપાવ થાપાવ.
નેકર લે.
હમણાં મરી જાય લે, બે બે ભાઈ મરી જાય, કોક કરો, પેલો પડી ગયો હમણાં. કોક કરો જલ્દી. ઓય લે સફરજન મારો જીવ હતો, લે લે સફરજન તારો.
થાપાવ શું કરો છો?
લે મરી ગયો તું, મરી ગયો, થાપા વાળી થઈ ગયું તે કોણ હતું તે?
શું પણ એ રહ્યું
કવર કરાવી દો ને, મરી જાય યાર.
ભાઈ નાને હતા હી.
એ લે સફરજન ખા, લે લે ખા, લે કર લે કર.
ભાઈ ભાઈ નાને હતા.
બાયના ને કરતો નકર મરી ગયો તું એ.
લાય બીજું સફરજન હોય તો લાય, ભૂખ જબર
આ બધું પણ
એટલે આ તો યાર જીવમાં તો મુખ્ય જીવ લઈને ફરી યાર.
લાગી આ તો. આ તો મારો ખાવાનો ટાઈમ છે.
આ તો નહીં ખોટી પડતા
તમે કેમ ભૂવા
મરી ગયેલો ઉભો કર્યો લે તને.
યાર.
અને અરે અરે ખાવાનું માં ખાવાનું જોઈ આવશે, ખાવાનું માગા હતો પડ્યું.
તખાજી અંતે હારો છે કે મરી જતો તું તો. હારો હારો, લાવ મુઈ નાખું એક મિનિટ.
આ તો ખાવાનો ટાઈમ છે અમારો.
લે તમે લેતા તો
એ તો ભોડા બાબાનો કેમનો ખાયા તખાજી?
એ તો ભોડું સાથીમાં આવે નતું.
એ અરે પછી ખાવા માટે આવવા તારે? અરે ખાવા
આ તો બાર મહિને અમારે કોમ કરી આલો.
તો તું અહીં આવવા ત્યારે આ તો અહીં આવો.
તમે બહાર ના ને હતા કુંડાળામી.
કોને કોને પેક બેક આલજો ને જાય જફા. કોઈને પેક નહીં મારો, કોઈને પેક પેક નહીં મારવાનું કોઈને.
એક મારવાનો મારે.
બે પેક મારો, આપો પેક.
આ મારે.
તું બંધ થઈ જા, તું બંધ થઈ જા, માર કરાવે યાર.
આપણી વિધિ પૂરી થઈ જવા આવી, ખાલી દસ મિનિટ જ છે.
એ ભમાવું પેક આલીને.
ગંગાજી છોટી દે બધે.
ભાઈ પેક આલીને ભમાવું ને.
અભી હાલ હું હમણાં બધા કાઢી મેલું. ચલો ઉપરો, ચલો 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 ચલો, ભાગો ભાગો,
ગરબા ગાયો, ગરબા ગાય જો.
છોટો અહીંથી જાય, છોટો અહીંથી આમ જલ્દી જતા રહે અહીંથી આમ.
ચલો
આ તો ના આવી પણ બધો હેલ્યા
પૂરા સોટી ગંગાજળ આમાં પતી ગયું, પતી ગયું અમારી.
ચલો ચલો ચલો
ચોકન જહેલા રે.
એ તો એમની જગ્યાએ જતા રહે હવે.
અમુક ખા નહીં આવે.
ના આવે તાર રહી ગયો તને ખાઈ ગયો તે રાય રહી ગયો શું તું તો મારે પરી તું તું ન્યા છું આવરું પરી તું ઊંધું થઈને.
કેમ ભમાવ ખબર નહીં મારી તું તો ના હોય. અરે ભમાયા વગર ના મેલું, ખબર નહીં જો મારી તું. હે
આ
આયો.
કોણ આવો,
આ પેલો પવન આવ્યો તખાજી મને યાર.
કોણ આવો?
અરે સભાવાળો પંચવાળો, આ વેળાએ આ સમયે હું મની આવી છે.
આ મા મા
વાહ મની
હા, બરોબર કાળી ચૌદશ
મા
વાહ, મની મની.
નો દારો બન્યો છે. હા, આ કાળી ચૌદશ નો દારો બન્યો છે.
હા બોલ.
ભાઈનો જીવ જતો રહ્યો, હું મણી પાછો લાવી છે.
મા મા મા
હા
હા, તો તો બરોબર જેવા લાવીશું એવા મેલવા ના આવું તો હું વેળાએ મની નથી. હા, એ બરોબર વિષ્ણુજી, તમે તો ઘેરે ના પાડતા હતા, પણ બરોબર આ વિદ્યા હું એ શીખવાડી તમને.
મા. હા બોલો મા. તમે મને તારો ભૂવો બનાવી દીધો.
અને આ બરોબર
તારા જ આવે રાય.
કાયમ ના આવો
ના આવે કાંઈ, અમે તો બાર મહિને અમારું કામ કરી આલો.
આપણા ઘર ના આવો કેમ?
ના આવે આવતા છે. ના આવીએ તો અમે ખાલી કહીએ ને.
અરે સીતમ પોની વાર વગેરે વાઢેલા ઘઉં વાઢેલા કોમ આજે આપણો.
બોલો તખાજી. માં માં આવી જાઓ, મળી આવી જાઓ.
એ ભાઈ, આ વેળાએ આ સમયે આ ચોઘરે હું મણી બોલતી હશે.
હા બોલો. હા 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 બોલો.
હા, તો
હા
બોલો માં.
તો બરોબર આ દારૂડિયાનો જીવ જતો રહેલો હું મણી બરોબર પાછો લાવી હશે.
ના માં માં મની પાછો લાવી છે, વાત સાચી છે.
હા, બરોબર આ દારૂડિયો હજુ બરોબર અભિમાનમાં છે. હા, પણ બરોબર વેળાએ સમયે ચોઘડીએ બોલું છું.
ઓહો ઓહો વાત સાચી છે.
હા, કે ભાઈ આ દારૂ બંધ કરી દેજે. હા, આજ કાળી ચૌદસના દારે બોલું છું, દારૂ બંધ કરી દેજે. તો તો બરોબર ઘરની વેળા ના લાવું તો બરોબર હું વેળાએ મની નથી.
માં માં
હા,
એટલે ઘેર કોમ કરવા આવશો ભાઈ?
સાચી.
એ વિષ્ણુજી, બરોબર આજ મારો દારૂ હશે, સમય હશે, ચોઘડિયું હશે.
બોલો માં.
એ બરોબર આ દારૂડિયાને સમજાઈ દેજો, નકર હું બરોબર વેળાએ ઉડાડી મેલે.
હા ઉડાડી મેલજો તમ તાર.
હા, બરોબર.
હો હો અત્યારે ઉડાડી મેલો, વાત પતી જાય.
હા વિષ્ણુજી, આમાં આપણો સમય ઘરે જવાનો થઈ રહ્યો છે અને એમનો આમાં આવવાનો થશે.
ઓહો ઓહો ઓહો
ના ના, મારી એક વાત બાકી છે,
હા, એટલે આપણે આમાં સમય સંજોગે નહેરી જવું પડશે.
પાછો આવશે એ હજુ તો.
મારી વાત બાકી છે.
હા,
બરોબર. ઓહો ઓહો
મારા જાર ઊભી ખેતરમાં વાઢવા આવશે?
બરોબર. લે હળો, હવની જય હો ભાઈ.
આવું કે આપણને આપણો ખરમાં
જાર ઊભી મારે વાઢવા આવશે જાર?
હા, એ વિષ્ણુજી અત્યારે બહુ ઝાઝુ બોલ્યા મજા નહીં.
વાત સાચી નહીં.
હા,
પેલો ભોડા વગરનો મો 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 વાઢે નહીં.
એમ કરો આપણો ચાલુ કરશું, બધું પતી ગયું એકન.
હવ વિધિ પૂરી થઈ જશે, આમાં નીકળવાનું કરીએ આપણે.
હા તો પેલો પડી ગયો પડી ગયો અને બધું કે ભાઈ
એ તો બધું એકન ખાલી કરી દઈશું.
એ ખાતો નહીં લે, એટલું ના ખાઈ લે, હવે ખાતો નહીં.
બોલો મની માની જય.
જય.
જય માતાજી મિત્રો, આ વિડીયો અમે ફક્ત મનોરંજન માટે બનાવી છે, તો કોઈને સિરિયસલી લેવું નહીં.
અને જો અમારો વિડીયો ગમ્યો હોય
તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
ટોટલ ટીમ.
જય માતાજી.
જય માતાજી.
અમારી ખોડલ ટીમ.